તે ગિરનાર જવાનું.
ગિરનાર આપણે અહીં પહોંચી ગયા. હાલ ચડવાનું થોડું કેવાય.
તડકો બહુ નથી લાગતો. મિની ગિરનાર છે, અસલ ગિરનાર. આ દેખ. જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે 8. તો સૌથી પહેલા તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. આજે જો 8 વાગ્યા કાલ આપણે વાડી આવી ગયા હતા અને અત્યારે નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે, કારણ કે આજ જવાનું છે આપણે મિની ગિરનાર, એટલે કે તરસિંગડા જવાનું છે. અને જો કે આપણે ઘણા સમય પહેલા આપણે ગયા હતા, 4-5 દી થી એક ધારો વરસાદ વર્યો છે, એટલે વાડીએ તો કઈ કામ હોય નહીં, એટલે આજ થોડાક નવરા હતા, એટલે બધા એને જવાની ઈચ્છા હતી, તો આજ આપણે જવાનું છે તરસિંગ. તો મિત્રો હવે જો આ બાજુ નીણ વાટવાનું કામકાજ ચાલુ થઈ ગયું. થોડીક નીણ ટાંડાને નાખીને એટલે બપોર લગી ઉપાધિ નહીં, બપોર સુધીની નીણ વાટીને નાખતા જશે, પછી બપોર પછી પાછા બપોરે આવીને પાઈને નીણ નાખી જાય છે. તો થોડીક નીણ વાટીને પછી જાવી એવી. ક્યાં જવાનું? તો તરસિંગડા જવાનું. તરસિંગડા જ ને, તરસિંગડા.
પહેલી વાર આ બાજુ આવ્યો.
તો મિત્રો જો હવે આપણે આવી ગયા છીએ તરસિંગડે. અત્યારે જે જો પૂજા અને અહીંયા ગાડી પાર્ક કરી છે, અહીંયા લગી આવવા દીધી છે, એટલે ઓછું હાલવું પડે આવડા. અત્યારે હવે સડવાનું ચાલુ કરી દીધું એટલે.
હલો.
હલો.
ઢાળ ચડવાનું થોડુંક કેવાય.
આને બહુ શોખ હતો આવવાનો, કેદું ની કહેતી હતી ને ખા.
એ શોખ તો હોય ને.
ગિરનાર તરીકે પ્રખ્યાત છે કે આ ઉપર જો હજે તો પગથિયા નહીં થાય કે હજે તો અહીં લગી અડધો સડી ગયા ને કાતા ફીરે.
હા. થોડુંક તો કેવાય ને.
થોડું તો કેવું તે તો આપણે જો હજે તો આમ અડધો સડ્યા, હવે પગથિયા આવી જશે અહીંથી. હમણાં અહીંયાથી સીડીઓ ચાલુ થઈ જાય છે અને આ જો અહીંયા પૂજી ખાત થાકી ગઈ, આવીને બેસી ગઈ છે. અને અહીંયા વાર તહેવાર ઉપર જો આ જે ડંગા દેખાય, અહીંયા નાસ્તા પાણી મળી જતા છે કે વાર તહેવાર ઉપર અહીંયા બહુ ભીડ હોય. ક્યાં?
અમે પહેલી વાર આવ્યા.
આવડા પહેલી વાર આયા. ગયા વર્ષે હા તમારે ઉપર અહીંયા પણ બહુ પબ્લિક આવતું હતું, ત્યારે આવવાનું હતું પણ કઈ આયા નહીં. હાલો હાલો, એટલા સરવાના ખાલી તડકો બહુ નથી લાગતો હવે. હાલો.
ઠંડા વાતાવરણ ખાવાનું થાય.
મિની ગિરનાર છે, અસલ ગિરનાર જેવો જ છે. હાલો જલ્દી જલ્દી હાલો, તડકો થાય છે.
ખોડિયાર જો કે આપણે ખોડિયાર માનું મંદિર છે.
અહીંયા ખોડિયારમાં બિરાજે છે.
ખોડિયાર.
અહીંયા જે લોકો ફરવા આવે એના માટે ઉપર શેક ઉપર અહીંયા પાણીની પણ સુવિધા કરવામાં આવી છે.
આપણે પી લેવી.
તરસી થઈ ગઈ. આ જો.
એના માટે કુંડ કરેલા છે.
એ અહીંયા ત્યાં વેસ્ટ નતા ને વેસ્ટમાં બેસ્ટ. અહીંયા જો, અહીંયાથી ઠેઠથી પાણી શેક ઉપર સુધી પહોંચાડવામાં આવે છે.
આથી આમ નીચે જાય છે.
દિશે પેલા
અહીંયા દાર છે નો પેલો.
તહેવાર ઉપર અહીંયા પબ્લિક બહુ હોય. જો મોરલાના તો ઘર બોલે છે. કેવી ગરમી!
વધારે એ પછી આપણે આમ સળવીને ઢાળમાં એટલે વધારે.
સડા ચડી એટલે થોડુંક વધારે. અહીંથી ડાયરેક્ટ ચડવો, પગથિયે નહીં જવું.
આમ ફરવા જાવ તો તમે ચડી જાવ.
ફરવા જવું કે અહીંથી સીધા ચડી જઈ ગયા. લોકો ફરવા આવે એટલે.
જો સકલાના પણ દાણા બાણા નાખતા.
સાણ નાખેલી છે નીચે.
કઈ નાખેલું છે.
પેલી વખત આવે એટલે આમ થાય. ઓલ પાણીથી ચડવાનું તો કે આ બાજુ નહીં હોય. અહીંયાથી આ નીચે જે દેખાય આશ્રમ છે. આ જો, આ બાજુ લીંબાળીનું તળાવ અને આ શેનું ઝાડ છે? મને નહીં ખબર શેનું ઝાડ છે.
શું મોટા લીલું થાય ત્યારે શું?
આ ઓલા ફૂલ આવે એનું કહેવાય એવું કંઈક નહીં, કેસુડા જેવું. કેસુડા હોય, આપણને નથી ખબર. કમેન્ટ કરો જલ્દી જલ્દી, આ ઝાડને શું કહેવાય એમ. આ બાજુ સડાય એવું છે હો. હા, એમ કહેતી આ બાજુ નહીં હોય એમ.
આ બીજી માતાજીના છે. હવે તો ના દેતા હોય.
જય માતાજી. આ બાજુ જો નીચે પણ એક હનુમાન દાદાનું મંદિર છે મસ્તનું તળીમાં. તો તડકો થઈ ગયો. આપણે આવતા રહ્યા છીએ અહીંયા ખોડિયાર માતાજીના દર્શન કરવા. જય માતાજી.
અગરબત્તી બધી અગરબત્તી કરી આવી. ખોડિયાર.
આ છે ખોડિયાર મસ્તનું મંદિર.
મસ્ત મંદિર છે. અંદર જાવ, અંદર જાઓ. મંદિર મસ્ત આ બાજુ સાઈડ.
અંદર અંદર અહીંયાથી જ પગે લાગવાનું હોય.
દીવો કરવા જવું પડે. અગરબત્તી કરી આવી.
આ જો
જો આ મંદિર હોતર બોક્સ લાની છે.
અંદર માતાજી છે.
અંદર નહીં છે, હનુમાન દાદા નું છે.
એક ખોડિયારમાં છે.
માતાજીની મૂર્તિ પર સિંદૂર કે
પ્રશ્ન બધી દીવાબત્તી કરવા છે. આગળ આપણે લોકોને ખોડિયારમાં હતા તે આપણે દીવાબત્તી કર્યા હતા અને અહીંયા આવીને દીવાબત્તી કરે. તો ફાઇનલી જો આપણે આવતા રહ્યા છીએ માતાજીના દર્શન કરવા.
ઓલું બાકસ લાવી દો.
આ બાજુ જો.
આ ઓલું બાકસ લાવી દો.
આ દેગડી તેગડી હું કરે? કઈ એવું ન ભાઈ, એવું ન હોય. શું કહેવાય, જે માગ્યું એ મળે એવું કંઈક હોય કે?
એવું એવું હોય ખબર છે.
હા, એવું હોય. એટલે આ બાજુ જો દેગ દેગડી ઘણી કરેલી, શ્રદ્ધા હોય તો મળે. તો મિત્રો, હવે જો ફાઇનલી એટલે સાવ આમ કહેવાય ને કે ગિરનાર ઉપર આવી ગયા છે.
તો ઊંચામાં ઊંચો ગિરનાર આપણે અહીંયા પહોંચી ગયા.
સાવ અહીંયા જો, અહીંયા મેન મથક ઉપર હાવ એટલે હાવ અહીંયા જે આ બાજુ જો ખોડિયારમાં છે ને અહીંયા આ કયા માતાજી છે આપણને કઈ બહુ માહિતી નથી. કમેન્ટ કરો જલ્દી જલ્દી. ખોડિયારમાં કાળ ભૈરવ જેવું લાગે, મને નથી ખબર. આ તો હું કહું, આપણને બહુ માહિતી નથી, તો જલ્દી જલ્દી કમેન્ટ કરો. હાલો, અહીંયાથી કેવો મસ્ત નજારો છે, કહેવાય ને ફોનની કેપેસિટી જ એટલી છે. તો ગાઈઝ, હવે થઈ ગયો છે ફૂલ તડકો, 11 વાગી ગયા છે અને હવે જો કે ફૂલ ગરમી થવા મળી છે. એટલે આ બાજુ જો હવે નીચે જવાનું કામકાજ ચાલુ છે. આ જો મોરલા બોલે. Hello hello hello, mic testing.
નાસ્તો લીધો હતો.
નાસ્તો અહીંયા કીધું મળી જશે. હે, હેઠી નહીં જવું હરખો આમ ભાંગ ને હાલો, પછી તડકો ફૂલ થઈ ગયો છે.
એક તો ગાડી જ છે ભાઈ, હાલીને તો કઈ જવાનું.
હાલીને તો જવાનું નથી, પણ તોય તડકો થઈ ગયો છે. હવે પછી વ્યૂ જોવાય. વરસાદ બરસાદ આવી ગયો હોય તો.
હજુ તો 10:30 થયા.
હે, 10:30 થઈ ગયા.
10:30 થયા છે.
10:30 થયા છે.
આપણે અહીં પછી લઈ લેવી.
કેવી મજા આવી? અને બહુ શોખ હતો ને, કેવી મજા આવી?
મસ્ત મજા આવી. ફ્રેશ જય ખોડિયારમાં.
ખોડિયારમાં ભૂખી થઈ ગઈ એટલે મસ્ત મજા આવી.
હમ.
હમ, મજા કેવી ગઈ?
મજા આવે ને, થોડા જાય ને મજા.
ક્યારે ને કહેતી હતી જવું છે જવું, એવી મજા.
આ મસ્ત નજારો.
નજારો તો મસ્ત ન લાગે અહીંયા કેવું.
પેલી વાડી હોય ને મજા આવે. અને એમાં આ ચોમાસાનું વાતાવરણ.
હાથે માઠમ હાથે માઠમ ઉપર અહીંયા પબ્લિક બહુ આવે કા?
ત્યારે આવે.
હાથે માઠમ ઉપર ને ત્યારે મસ્ત નો નજારો હોય. વરસાદ બરસાદ ક્યારેક ઝાપટા ક્યારેક ક્યારેક ચાલુ હોય ને, ટાઢું વાતાવરણ હોય.
ત્યારે આવવાનું.
ફરતી થઈ ગયો વરદી અત્યારે આયા.
વાત જ કીધું ના કરી.
વાત ખેડૂ ના કરાય, આંજળ હોય ને ત્યારે જવાય તો બધા ન રોજ રોજ ન હોય. હા,
પાસે રહેતા હોય તો મજા આવે ને. ખાડો રે કેટલું નીચું લાગે.
અને આ બાજુ ઇતરિયાન વાડીઓ છે. આ બાજુ નવા ગામને ધીમે ધીમે ખાવ.
વાહ, તડકો થઈ ગયો, હવે ખબર પડશે.
હવે શું કરું? ઉતરવાનું હોય તે મજા આવે.
ઉતરવાની અત્યારે મજા આવે મને ઉતરવા હાલો.
તે થોડુંક ચડવાનું હોય ને તે થોડુંક કેવું.
હે? ચડવાનું હોય ત્યારે કે તો હમણાં ખબર ને ઉતરી રહ્યો એટલે. તો જો ચપ્પલ પહેરવા મળ્યા છે. અહીંયા ચપ્પલ કાઢીને પછી ચડ્યા હતા. હવે તડકો થઈ ગયો એટલે હવે પગ બમણું લાગવા મળ્યું ગયા. તો મિત્રો, આજનો વિડીયો આપણે ઘણો બધો લાંબો થઈ ગયો છે અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરવી છે. અને જો મિત્રો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઈક કરવો, શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. તો આગળ મળશું હવે નવા વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે બપોરે જો તરસિંગડાથી ઘરે આવતા રહ્યા હતા. આપણે અહીંથી નાવ નજીક જ થાય, કારણ કે આપણે કેરાળા અત્યારે છીએ અને કેરાળાથી રામપરા, રામપરાથી નવા રામપરા ને ત્યાંથી આપણે તરસિંગડા થોડુંક થાય, એમ કહેવાય કે 7 કિલોમીટર થાય. ને આપણે બપોર લગી તરસિંગડા હતા, પછી આવતા રહ્યા હતા. બપોરા પાણી કરીને પછી ઘડીક આરામ કરીને ત્યારે આવતા રહ્યા છે વાડી. વાડીએ તો આ જો બળદિયાને આપણે સવારમાં નીણ નાખીને ગયા હતા અને આપણે અત્યારે નીણ પોળો કરવા આવ્યા હતા. અને વાતાવરણ તે વરસાદી થઈ ગયું છે, આ જોઈ શકો છો. એક જ દિવસ શાંત વાતાવરણ રહ્યું છે, પાછું વરસાદ આવે એવું આજ વાતાવરણ થઈ ગયું છે. આમ તો કહેવાય ને કે 4-5 દિવસથી એક તારા વરસાદ આવતો હતો અને એક દિવસ વચમાં કરાર આપ્યો એટલે આપણે એમ થયું કે હવે માવઠું અહીંયા પૂરું થઈ જતું છે, પણ એવું લાગતું નથી, કારણ કે આજ પાછું આ જો વાદળા વાદળા થઈ ગયા છે. આ બાજુ કઈ નથી, પણ આ બાજુ અરુડે છે અને વરસાદ જેવું છે. અને આ બાજુ તે જો વાડિયા કપડા ધોવાનું કામકાજ ચાલુ છે. તો મિત્રો, આજે નો વિડીયો આપણે અહીંયા પૂરો કરવી છે, કારણ કે આજ તો આપણે ઘણો બધો લાંબો વ્લોગ થઈ ગયો છે. તો મળીશું આગળ નવા વ્લોગમાં.